તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ ડિટેલ આપીશ. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો આઠસો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડેલની ગાડી છે અને બીજો મહિનો છે. એલ એક્સ આઈ મોડેલ છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શિયલ કીટ, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે અને માત્ર ને માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર ચાલેલી છે. શોરૂમ કન્ડિશનમાં અને શોરૂમ રેકોર્ડ સાથે ઓરિજિનલ ગાડી, વીમો પણ ચાલુ, બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે. ગાડી અંદર સેન્ટ્રલ લોક પણ છે અને રિમોટ પણ મળી જશે અને આ ગાડી સેકન્ડ ઓનર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અલ્ટો ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે, વીમો પણ ચાલુ, ઓરિજિનલ આખી ગાડી અને અઠ્ઠાવન હજાર જેન્યુન કિલોમીટર ચાલેલી, બે હજાર ઓગણીસના મોડલની, બીજો મહિનો. ગાડીની કિંમત તમે ફોન કરીને પણ જાણી શકો છો, જેમાં તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અંદાજિત કિંમત બે લાખ અડસઠ હજાર રાખવામાં આવી છે. બાકી રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમારે લેવાની હોય, આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. તાઉ તેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.